હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ગુજરાતીની અંદર 25 જુલાઈના રોજ જે એકમ કસોટી લેવાઈ છે તો એનું 100% સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરશો તેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળશે. વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને આ સંપૂર્ણ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ પણ તમારે જોતી હશે તો પીડીએફ પણ મળશે, બરાબર? તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રશ્ન બેંક 1 જુલાઈ 2024, તારીખ 25/7/2024, ગુજરાતી પ્રથમ ભાષા dhoran 9, જેમાં પ્રકરણ છે 1, 2 ને 3 અને વ્યાકરણ પણ કયા છે? ધ્વનિ શ્રેણી, જોડણી, સંજ્ઞા, લેખન, વિચાર, વિસ્તાર. તો મિત્રો, આમાંથી તમારા શિક્ષકે કોઈ પણ પ્રશ્ન પૂછ્યા હશે, કોઈને હજી લેવાની બાકી હશે તો સોલ્યુશન વાળી સંપૂર્ણ પીડીએફ મળશે, બરાબર? તો આપણે વિભાગ એની અંદર કૃતિ સાથે કરતા જોડીએ. સાંજ સમય સાંભળ્યો તો નરસિંહ મહેતા, ચોરી અને પ્રાયશ્ચિત ગાંધીજી, પછી સાંભળ્યોજી બોલ્યા પ્રેમાનંદ. ત્યાર પછી કૃતિ સાંજ સમય સાંભળ્યો તો સાહિત્ય પ્રકાર પદ, ચોરી અને પ્રાયશ્ચિત આત્મકથા અંશ, પછી સાંભળ્યોજી બોલ્યા આખ્યાન. કૃતિ સંદર્ભ ગ્રંથ, પછી સાંભળ્યોજી નરસિંહ મહેતાના શ્રેષ્ઠ કાવ્યો, ચોરી અને પ્રાયશ્ચિત સત્યના પ્રયોગો, પછી સાંભળ્યોજી બોલ્યા સુદામા ચરિત્ર. અથવા કૃતિ અને વિષય, સાંજ સમય સાંભળ્યો કૃષ્ણ ભક્તિનો મહિમા, ચોરી અને પ્રાયશ્ચિત સત્યાચરણનો મહિમા, ચોરી પછી સાંભળ્યોજી બોલ્યા અતૂટ મૈત્રીનો મહિમા. વિદ્યાર્થી મિત્રો, તમને જો આવી રીતે સંપૂર્ણ સોલ્યુશન છે, બરાબર, આ સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય, બરાબર, જેમાં બધા જ પ્રશ્નો સવિસ્તર, બરાબર, વ્યાકરણ, આ બધું જ સરસ મજાનું સોલ્યુશન સાથે આપેલું છે. વિચાર વિસ્તાર, ટૂંકમાં આખે આખું પેપરનું સોલ્યુશન આપેલું છે, બરાબર? તો તમારે આ પીડીએફ જોતી હોય તેમજ dhoran 9ને લગતા તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળી જશે, બરાબર? આપણે મોડેલ પેપર હતું ત્યારે 3 લાખ હતા, અત્યારે 3 લાખ ને માથે 5,000 જેવા વિદ્યાર્થી મિત્રો આપણી આ એપ્લિકેશનનો હાલમાં ડાઉનલોડ કરી ઉપયોગ કરી રહ્યા છે, જેમાં dhoran 9ને લગતી તમામ પ્રકારની માહિતી મળવાની છે. ગણિત વિજ્ઞાનના વિડીયો લેક્ચર, સામાજિક વિજ્ઞાન વિજ્ઞાનનું મટીરિયલ વાંચવા માટેનું રંગીન, સ્વાધ્યાય અભ્યાસની પીડીએફ, વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, બરાબર? જો ગણિત વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર જે તમે એકવાર ડાઉનલોડ કરી લેશો, બરાબર, પછી તમે ઓફલાઈન પણ એને ભણી શકશો.
ત્યાંથી ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાંથી તમારે આ પીડીએફ જોતી હોય સોલ્યુશનવાળી તો મળી જશે, બરાબર? એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે મહેનત થઈ રહી છે અને અમે વધુને વધુ તમને ઉપયોગી બનવા માંગીએ છીએ. એટલે વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને તમારે કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી અમને કમેન્ટ કરો. ચલો, ખાલી જગ્યા નરસિંહ મહેતાના પદોમાં અધ્યાત્મની ઊંચાઈ જોવા મળે છે. ગોવાળોમાં શોભે હરી હળધરનો વીરો. ખોટું કાર્ય કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા જોખમ ખેડીને દોષ કબૂલ કરવો. પછી દારિદ્ર ખોવા દાસનું સોમ દ્રષ્ટિ શ્યામે કરી. એ મોતી બિંદુના પ્રેમ બાણે મને વિંધ્યો. ગાંધીજીના સારું આ અહિંસાનો પદાર્થ પાઠ હતો. કૃષ્ણ સુદામા 2 મહિના પાસે રહ્યા હતા. કૃષ્ણ સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં રહીને ભણતા. વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું. ગાંધીજીના પિતાને ભગંદરનું દર્દ હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આ એક વાક્યના પ્રશ્નો જવાબ છે, બરાબર? આ બધા જ પ્રશ્નો કેટલા છે? તો કે 15 સુધી, બરાબર? આ 15એ 15 પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. ચાલો, એક વાક્યના રેડી. સાંજનું કયું દ્રશ્ય મનને મોહ પમાડનારું છે? આગળ ગોધન અને પાછળ સાજનનું. તારામંડળની શોભા કોણ છે? ચંદ્ર. ચોરીની ભૂલ સ્વીકારોમાં ગાંધીજીની જીભ ઉપડતી કેમ નથી? તો કારણ કે પિતાજી દુઃખી થશે, કદાચ માથું કૂટશે એવા ભયે. બીડી પીવાની ટેવને ગાંધીજીએ કેવી માની છે? જંગલી, ગંદી અને હાનિકારક. ગાંધીજીને કયા કયા વિશેષણોથી નવાજવામાં આવ્યા છે? બાપુ, રાષ્ટ્રપિતા, મહાત્માના. નરસિંહ મહેતાને કયું બિરુદ મળ્યું છે? આદિ કવિનું. શામળિયાનું શરીર શાનાથી મહેકે છે? ચુવા ચંદનથી. સુદામાની મૈત્રીનો ભાવ કઈ શૈલીમાં રજૂ થયો છે? સંવાદ શૈલીમાં. આપઘાતના વિચારની ઘટના પછી ગાંધીજીને કયું સત્ય સમજાયું? કે આપઘાત કરવો સહેલો નથી, વિચાર કરવો સહેલો છે. વ્યક્તિ દોષને નિખાલસપણે સ્વીકારે, ભૂલને ફરી ન કરવાની પ્રતિજ્ઞા લે, ગાંધીજી શું કહે છે? તો એને શુદ્ધતમ પ્રાયશ્ચિત કહે છે. ગાંધીજીને જીવનમાં પહેલીવાર કયા પાઠ શીખવા મળ્યા હતા? તો સત્યાચરણ અને અહિંસાના. નરસિંહ મહેતા કઈ સદીમાં થઈ ગયા હતા? 15મી સદીમાં. ગાંધીજીના લખાણો કઈ ગ્રંથ શ્રેણીમાં સંગ્રહાયેલા છે? ગાંધીજીનો અક્ષરદેહ. ચલો, કયું આખ્યાન પ્રેમાનંદનું નથી? હરિશ્ચંદ્રાખ્યાન. પછી શામળિયોજી બોલ્યા કૃતિમાં શ્રી કૃષ્ણનો વિનય ક્યાં દેખાય છે? કે તમો પાસ અમો વિદ્યા શીખતા, એમાં દેખાય છે. થઈ ગયા 15 પ્રશ્નો. હાલો, વિભાગ બી ની અની અંદર 2-3 વાક્યોમાં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કેટલા સવાલ છે? 10. સવિસ્તારની અંદર કેટલા છે? 5. તો બધા પ્રશ્નો છે. જો બે ત્રણ વાક્યમાં ગોવાળોમાં ગિરધર કઈ રીતે શોભે છે? સાંજ સમયે સાંભળ્યો કાવ્યના આધારે સાંજનું દ્રશ્ય આલેખો. ગાંધીજીને શેની ચોરી કરવાની ટેવ પડી, શા માટે? ગાંધીજીએ સોનાનું કડું શા માટે કપાવેલું? ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું? ગાંધીજી પ્રત્યેનો પિતાનો પ્રેમ વૃદ્ધિ કઈ રીતે પામ્યો? પિતાજીની ક્ષમા ગાંધીજી માટે અહિંસાનો પદાર્થ પાઠ હતો, આ વિધાન સમજાવો. આપઘાતના વિચારને પડતો મૂકતો ગાંધીજીના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? ગુરુ ગામ ગયા ત્યારે આશ્રમમાં કઈ ઘટના બની હતી? થઈ ગયા 10 સવાલ. ચલો સવિસ્તારના. સાંજ સમયે સાંભળ્યો કૃતિમાં કૃષ્ણ ભક્તિનો મહિમા વ્યક્ત થયો છે, આ વિધાનને સ્પષ્ટ કરો. હજી કહું છું, તમારા પીડીએફ જોતી તો મળી જશે, બાકી વિડીયો જોઈને લખી શકો છો. ગાંધીજીનું મનોમંથન તમારા શબ્દોમાં વર્ણવો. ચોરી અને પ્રાયશ્ચિત કૃતિમાં વ્યક્ત જીવ મૂલ્યો સ્પષ્ટ કરો વ્યક્ત થતા. પછી સાંભળ્યોજી બોલ્યા કૃતિમાં વ્યક્ત અતૂટ મૈત્રી અને પરસ્પરનો પ્રેમભાવ તમારા શબ્દોમાં વર્ણવો. તમારી ભૂલને કારણે તમને કોઈએ ઠપકો કે ટકોર કરેલ હોય તે પ્રસંગને વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારી જાતે આ લખી શકો છો, બરાબર? આ સ્વૈચ્છિક છે. ચલો વ્યાકરણ છે. ધ્વનિ ઘટકો છૂટા પાડો. પીતાંબર, વૃંદાવન, પ્રાયશ્ચિત, પ્રતિજ્ઞા અને શામળિયો. ચલો સાચી જોડણી લખો. ટિકિટ, કીર્તિ, મુહૂર્ત, રિસેસ, સાંદીપની. ચલો ક્રિયાવાચક સંજ્ઞા તાડન, કઈ સંજ્ઞા અલિક પડે છે? ભારા. વ્યક્તિવાચક સંજ્ઞા ગુજરાત, તો સમિતિ સમૂહવાચક સંજ્ઞા. ત્યાર પછી ભાવવાચક સંજ્ઞા તેમજ વ્યક્તિવાચક સંજ્ઞા એમ બંને સંજ્ઞા સહિતનું ઉદાહરણ આપેલું વિકલ્પમાંથી કયું છે? તો મિતેશને મળેલી નિષ્ફળતાઓને જાણે તેને હતાશામાં કેદ કરી લીધો હતો. ચલો કઈ સંજ્ઞા જુદી પડશે? અમૃત. વિભાગ ડી ની અંદર અર્થ વિસ્તાર એટલે કે વિચાર વિસ્તાર આને કહી શકાય, બરોબર? તો વિચાર વિસ્તાર પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપવામાં આવેલા છે. જગતની સૌ કડીઓમાં સ્નેહની સર્વથી વડી, બરાબર આપેલો છે તે. પછી સ્વાર્થ તારો છોડતું માનવ, નિસ્વાર્થથી તું જીવ, પશુ પંખી પુષ્પોને વૃક્ષોમાં થઈ બેઠો છો હું શિવ. નમતાથી સૌ કોઈ રીજે, નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે છોડી ઊંચા સ્થાન. શમેના વેર વેરથી ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખનું મૈત્રી ભાવ સનાતન. સંપત ગઈ તે સાપડે ગયા વળે છે વહાણ, ગત અવસર આવે નહીં ગયા ન આવે પ્રાણ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન, આમ કહી શકાય કે સંપૂર્ણ 100% સોલ્યુશન, એની પીડીએફ જોતી હોય કે પછી તમારે કોઈ પણ મટીરિયલ dhoran 9ના જોતા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરો અને ખાસ ગણિત વિજ્ઞાનમાં મિત્રો આગળ જતા તકલીફ ન પડે એ માટે જો તમામ વસ્તુ અને ગણિત વિજ્ઞાનનો પ્લાન મેળવી લો, શોર્ટકટ મટીરિયલ મેળવી લો, એપ્લિકેશનમાં જઈ અને પેડ કોર્સમાંથી મેળવી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.